Dahod તાલુકાના ખરેડી જીઆઈડીસીમાં પોતાની માલિકીના એક પ્લોટમાં ધમધમતા ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલા ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના રૂપિયા એક પોઈન્ટ સત્તર લાખ ઉપરાંતની કિંમતના ખાદ્ય તેલના પાઉચ, can તથા બોટલ, શંકાસ્પદ પામોલીન તેલનો જથ્થો, અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો તથા છોટા હાથી ગાડી મળી કુલ રૂપિયા પંદર લાખ પિસ્તાલીસ હજાર બસો નેવુંની કુલ કિંમતનો શંકાસ્પદ મુદ્દામાલ દાહોદ એસઓજી પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડી કબજે લીધાનું પોલીસ સૂત્રો દ્વારા સત્તાવાર જાણવા મળ્યું છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરી એનઓસી, નકલી હુકમ બાદ હવે ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી શંકાસ્પદ પામોલીન તેલનું રિફિલિંગ કરવાનું રેકેટ બહાર આવતા તંત્ર ચોંકી ઉઠ્યું છે. દાહોદ શહેરના ગોદી રોડ, ઉકરી રોડ પર નૂર મોહલ્લા ખાતે રહેતા મુર્તુઝાભાઈ કુતુબુદ્દીન ઝાબુઆલાની માલિકીના ખરેડી જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર પાંચસો પચીસમાં ચાલતા ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં શંકાસ્પદ પામોલીન તેલનું કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરી પાઉચ, can તથા બોટલોમાં ભરી તેના પર ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી બજારમાં વેચાણ માટે મોકલતા હોવાનું મોટા પાયે રેકેટ ચાલતો હોવાની ગુપ્ત બાતમી દાહોદ એસઓજી પોલીસને મળી હતી. જે બાતમીના આધારે દાહોદ એસઓજી પોલીસની ટીમ ગતરોજ બપોરના બાર વાગ્યાના સુમારે બાતમીમાં દર્શાવેલ ખરેડી જીઆઈડીસીમાં આવેલ ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં ઓચિંતો છાપો માર્યો હતો અને કોઈપણ પ્રકારના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલ ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના તેલના પાઉચ નંગ ચારસો છપ્પન તથા કેન નંગ સો તેમજ બોટલ નંગ ચોવીસ મળી કુલ રૂપિયા એક લાખ સત્તર હજાર બસોની કિંમતનો તેલનો જથ્થો તેમજ અલગ અલગ સત્તર બ્રાન્ડના કુલ સ્ટીકરો નંગ ચારસો પચીસ તેમજ સ્થળ પરથી G J zero two eighty two one nine eight નંબરની છોટા હાથી ગાડીમાંથી રૂપિયા સત્યાવીસ હજાર નેવુંની કુલ કિંમતના પંદર કિલોના એકસો ચાર જેટલા ડબ્બા ભરેલ એક હજાર પાંચસો પાંચ કિલોગ્રામ શંકાસ્પદ પામોલીન તેલ તથા કાચા બિલ નંગ બે તથા ખાલી બેરલ નંગ પાંચ તેમજ પચીસ હજાર લીટરના ટાંકામાં આશરે રૂપિયા બાર લાખની કિંમતનું દસ હજાર લીટર પામોલીન તેલ, રૂપિયા બે લાખની કિંમતના છોટા હાથી ગાડી મળી કુલ રૂપિયા પંદર લાખ પિસ્તાલીસ હજાર બસો નેવુંનો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડી કબજે લીધો હતો અને ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
Dahod જિલ્લામાં એસઓજી પીઆઈ તથા તેમની ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે કે જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ન્યૂ બાપજી નામની કંપનીમાં, જેના ઓનર મુર્તુજા જામવાલા છે, તેઓ અલગ અલગ બ્રાન્ડના ઓઇલનું વેચાણ કરે છે અને જેમાં કંઈક ડાઉટફુલ છે. એ માહિતી આધારિત ત્યાં ચેક કરતા ત્યાંથી શંકાસ્પદ તેલ લાગતા એ પ્રકારના એકસો પાંચ ડબ્બાઓ અને એક ટેન્કર હતું, જે ટેન્કરની અંદર દસ હજાર લીટર શંકાસ્પદ ઓઇલ આ મળી આવ્યું છે. અને પ્રાઇમરી તપાસમાં એવું જણાવ્યું છે કે અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર મળી આવ્યા છે, જેમની ઓનરની પાસે જે બ્રાન્ડની પરમિટ હતી એ પરમિટ સિવાય અન્ય બ્રાન્ડના પણ સ્ટીકર હોય કે જે રો મટીરિયલ મગાવી વેસ્ટ ઓઇલના નામે એ રો મટીરિયલ મગાવી એને અલગ અલગ પેકિંગ કરીને વેચતો એવું પ્રથમ દિવસે જણાવ્યું છે. આ અન્વયે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટમાં જાણ કરતાં તેમના દ્વારા જરૂર સેમ્પલ લેવામાં આવેલા છે અને સેમ્પલને લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા છે. સેમ્પલનો રિપોર્ટ આવ્યાથી આગળની કાર્યવાહી હાથ ધરી શકાશે. આ ઉપરાંત બિલમાં પણ કોઈપણ પ્રકારનું કોઈ ટેક્સ ચોરી બાબતનું કે કહી શકે કેમ, તો તે અંગે પણ સંબંધિત સંસ્થાઓને લખવામાં આવશે અને ટ્રેડમાર્ક લગતનો કોઈ ભંગ થયો છે કેમ તે અંગે પણ જે ઓનરો છે કે જે બ્રાન્ડનું નામ યુઝ થયું છે એમને જાણ કરવામાં આવશે.